કોંગ્રેસના ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના આકરા તેવર સામે આવ્યા છે, જેમાં ઓવરબ્રિજની જે ગોકળ ગતિએ ચાલતી કામગીરી છે તેની સામે તેમણે એન્જિનિયરો સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. અને આ ઘટનામાં ઘણો વર્ષ વીતી ચૂક્યા છે, છતાં પણ જે સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે, ત્યાં કામ જે ગોકુળ ગાયની ગતિએ ચાલી રહ્યું છે તેના કારણે ખુદ આ બાબતને લઈને ધારાસભ્ય વિમલ ચુડાસમા છે તે નિરીક્ષણ સ્થળ પર પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે એન્જિનિયરોને તતડાવ્યા હતા અને આખો જે ઘટનાક્રમમાં જે જે વિકાસના કામોમાં ધીમી ગતિ ચલાવવામાં આવી રહી છે તે બાબતે તેઓ રોષે પણ ભરાયા હતા. ત્યાં સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં ધારાસભ્ય વિમલ ચુડાસમા છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને આમાં જે રીતની પરિસ્થિતિ ઓવરબ્રિજને લઈને ચાલી રહી છે તે બાબતે તેમણે શું નારાજગી વ્યક્ત કરી તે જુઓ.
તમે તમે વાત સાંભળો, રેલવે ક્રોસિંગ ભૂલી જાઓ.
ચડાવવા માટે એક જ આવશે એ બંને રોડની.
તમે અત્યારે રેલવેની ઓલી બાજુ જે કરવાનું છે એ કરો છો, તમે ખોટી દલીલ કરો છો.
નહીં સર, ત્યાં જે આપણે એલસી વનમાં જે છે ને, ત્યાં મારા ગડર રેડી છે, બરોબર, રેલવેના. હવે એ રેલવેના ગડર જે ચડાવવાના છે ને, જે ક્રેન આવશે ને એ જ ક્રેન અહીંયા ચડાવડાવશે.
આપ તો અહીંયા કરો ને, ન્યા રેડી છે તો આ આ પતાવી નો, રેલવેની ઓલી બાજુ છે.
એમાં એમાં સ્ટેટિંગ સર હજુ હજુ દસ
તમારે વાત સાંભળો ભાઈ, વાત સાંભળો.
નહીં નહીં, આપણે એક કામ કર્યું.
રેલવે, એક મિનિટ, રેલવેને ના છે ને તમારે કઈ મંજૂરી કે બીજી કઈ તકલીફ પડતી હોય તો ત્યાં સુધી આ કરો ને.
હા,
તું ખોટી ભાઈ મારી પાસે દલીલ નહીં કરતો, તારી ખોટી દલીલ નહીં આવે અને હું પાછળ પડીશ ને તો ખોટા બીજા કામે લાગી જઈશ.
નહીં સર, સર દલીલ.
તો એટલે ખોટી હોશિયારી મારી પાસે કરવા, તારી બહુ બુદ્ધિ વાપરમાં. અમે ચોવીસ વર્ષ રાજનીતિમાં તારા જેવા કેટલા એન્જિનિયર આવીને વહી ગયા છે. કેટલી ઉંમર છે તારી? અરે છેતાલીસ, ચોવીસ વર્ષમાં બહુ એન્જિનિયર જોઈએ છે.
હવે આને ક્રેન લાવીને આને ઇરેક્શન કરાવી દઈએ છે, વાંધો.
એટલે એટલે હવે તમે નથી કર્યું એટલે મારે આવવું પડ્યું. હવે નથી કર્યું તો કરો ને, સલાહ દો એના કરતા તમારી સલાહમાં તમે શું તીર મારી દીધું? મને સલાહ આપો છો, તમે નથી કર્યા એટલે મારે આવવું પડ્યું. મારે કમિશનર પાસે જવું પડ્યું, રિજનલ કમિશનરમાં ફરિયાદ કરવી પડી, કમિશનર પાસે રૂબરૂ જવું પડ્યું, તમને આખો નકશો ને મારે ત્યાં સમજાવવો પડ્યો ને ત્યાં કમિશનરે કીધું વાત બરાબર છે, આ પટેલભાઈને ફોન કરવો પડ્યો.
હા.
તો આ તમારા કમિશનર ખોટા છે, રિજનલ કમિશનર ખોટા છે, તમે હોશિયાર છો, તમે એક જ હોશિયાર છો. ત્યાં તમારા પ્રોજેક્ટ મેનેજર હતા, એ એ આખું પ્રોજેક્ટ સમજો, અમે બે કલાક હું તેમની સાથે બેઠો. એટલે એટલે કરો ને ભાઈ, સ્પીડ પકડો ને, તમારે સ્પીડ તમારામાં આવડત છે, તમે કેટલું કામ કરાવો શું કહો તમે?
સ્પીડથી પતાવવાની વાત છે.
હવે સાહેબ, મારી વાત સાંભળો. નયનભાઈને હું છેલ્લા વરસ દિવસથી ફોન કરું છું. સાયગ્રાનો પુલ છે, જે રેલવેનો પુલ, ત્યાં રસ્તો છે. એકવાર એ લોકોએ એક નાનું ડમ્પર મંગાવીને ત્યાંથી લોકના રોજના દસથી પંદર હજાર માણસો નીકળે છે. સાયગ્રા કોલોની, બધી કોલોની આને લાગુ છે. અત્યારે એ લોકોએ બરકતિયા રોડ જે મેન આખો, ત્યાં ઢગલા કરાવ્યા છે. એમાં એક આ ભાઈ અને એક બીજો કોક છે રાજુ જોટવા કરીને, કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ કે આ હટશે નહીં. ત્યાંથી લોકોને ધૂળ એવી ઉડે છે.
નહીં નહીં, એટલે
વિમલભાઈ, તમે ગાડી પર જાઓ.
તો એક મિનિટ, ચલો બે હજાર.